નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગરમીના પ્રકોપ વચ્ચે ભાભરમાં ઠંડી છાશનું વિતરણ. ભાભરમાં ગરમીના પ્રકોપ વચ્ચે ઠંડી છાશનું વિતરણ. સરહદી વિસ્તારમાં ગરમીનો પારો દિવસે ને દિવસે ઉંચકાઈ રહ્યો છે, જેને લઈ ગરમીનો પ્રકોપ વધી ગયો છે. ભાભર વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી ચાલીસથી પચાસ ડિગ્રી તાપમાનમાં લોકો શેકાઈ રહ્યા છે. ગરમીથી રાહત મેળવવા લોકો ઠંડા પીણા સહિત ઠંડી વસ્તુઓનો સહારો લઈને ગરમીમાં રાહત અનુભવતા હોય છે. ત્યારે આજરોજ ભાભર શહેર વાવ સર્કલ પર માનવતા ગ્રુપ ભાભરના સહયોગીઓ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં રાહદારીઓ, વાહન ચાલકોએ ઠંડી છાશ પીને ગરમીમાં રાહત અનુભવી હતી. છાશ વિતરણમાં ભાભર શહેરના ધર્મપ્રેમી માનવતા ગ્રુપ ભાભરના સહયોગીઓ હર હંમેશ આવી સરાહનીય અને ઉમદા કાર્ય કરતા રહ્યા છે. અહેવાલ S K Chauhan, City Crime News, Bhabhar, Banaskantha.